નમસ્કાર મિત્રો, તો તમારા માટે પહેલો પ્રશ્ન, કયું ફળ તણાવને ઘટાડે છે મિત્રો? તો આનો આન્સર છે એ સફરજન, બી દાડમ, સી કેળા, ડી નારંગી મિત્રો. આનો જવાબ સાચો છે મિત્રો, ડી નારંગી. તો તમારા માટે બીજો પ્રશ્ન મિત્રો, ભારતમાં રામ મંદિર કયા રાજ્યમાં આવેલું છે? તો આનો આન્સર છે એ બિહાર, બી પંજાબ, સી ઉત્તર પ્રદેશ, ડી ઉત્તરાખંડ મિત્રો. આનો સાચો જવાબ છે મિત્રો, સી ઉત્તર પ્રદેશ. પ્રશ્ન ત્રણ, વિશ્વમાં કુલ કેટલા દેશ છે મિત્રો? આનો આન્સર છે એ એકસો પચાસ દેશ, બી એકસો પંચાણું દેશ, સી બસો પાંચ દેશ, ડી બસો સાઠ દેશ મિત્રો. તો મિત્રો, આનો સાચો જવાબ છે બી એકસો પંચાણું દેશ. તમારા માટે પ્રશ્ન ચાર મિત્રો, કયા પક્ષીને સાપના ઝેરની અસર થતી નથી મિત્રો? એ કબૂતર, બી ચકલી, સી મોર, ડી બુલબુલ મિત્રો. આનો સાચો જવાબ છે સી મોર મિત્રો. તમારા માટે પાંચમો પ્રશ્ન મિત્રો, કયા દેશની મહિલાઓ તેમના જીવનમાં માત્ર એક જ વાર સ્નાન કરે છે? તો આનો આન્સર છે એ ચીન, બી નામીબિયા, સી અમેરિકા, ડી આફ્રિકા મિત્રો. આનો સાચો જવાબ છે બી નામીબિયા મિત્રો. તો મિત્રો, તમારા માટે છઠ્ઠો પ્રશ્ન, કયો દેશ સૌથી વધુ સાક્ષરતા દર ધરાવે છે મિત્રો? આનો આન્સર છે એ Bharat, B Japan, C Canada, D America મિત્રો. આનો સાચો જવાબ છે સી કેનેડા મિત્રો. તમારા માટે સાતમો પ્રશ્ન મિત્રો, કયા દેશમાં કૂતરો પાળવો ગેરકાનૂની છે મિત્રો? એ Dubai, B Sri Lanka, C America, D Iceland. આનો જવાબ છે મિત્રો, આઇસલેન્ડ. તમારા માટે પ્રશ્ન આઠ, ભારતમાં સૌથી વધુ ખાવામાં આવતું શાક કયું છે મિત્રો? એ ફુલાવરનું શાક, બી બટાકાનું શાક, સી રીંગણાનું શાક, ડી ડુંગળીનું શાક મિત્રો.
આનો સાચો જવાબ છે બટાકાનું શાક મિત્રો. તમારા માટે પ્રશ્ન નવ, વિશ્વમાં કયા દેશે સૌથી વધુ યુદ્ધો લડ્યા છે મિત્રો? એ ચીન, બી ઇંગ્લેન્ડ, સી ભારત, ડી અમેરિકા મિત્રો. આનો સાચો જવાબ છે બી ઇંગ્લેન્ડ મિત્રો. તમારા માટે પ્રશ્ન દસ મિત્રો, ભારતનો રાષ્ટ્રીય રંગ કયું છે? એ લાલ રંગ, બી પીળો રંગ, સી વાદળી રંગ, ડી કેસરી રંગ મિત્રો. તો મિત્રો, આનો સાચો જવાબ છે ડી કેસરી રંગ મિત્રો. Thanks for waiting મિત્રો. તો પ્રશ્ન કેવા લાગ્યા એ તમે કોમેન્ટમાં જણાવજો અને મારી ચેનલમાં નવા મિત્રો હો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. જય મુરલીધર, જય માતાજી મિત્રો.